રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બિહાર માટે પંચાણું હજાર પાંચસો છાસઠ કરોડના રોકાણની જાહેરાત કરી. બિહાર રાજ્યમાં રેલવે વિકાસ માટે કેન્દ્ર સરકાર દ્વારા પંચાણું હજાર પાંચસો છાસઠ કરોડનું રોકાણ કરવામાં આવી રહ્યું છે, જેનો ઉદ્દેશ્ય રાજ્યના રેલવે નેટવર્કને આધુનિક બનાવવાનો છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે બિહારના અઠ્ઠાણું રેલવે સ્ટેશનોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનઃ વિકસિત કરવાની કામગીરી ચાલુ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મુસાફરોને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનો છે, જેમાં air condition waiting room, lift, escalator, food court અને ડિજિટલ ડિસ્પ્લે જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના તેત્રીસ રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ અને બોતેર અન્ય રેલવે પ્રોજેક્ટ્સની પાયાની શિલાન્યાસ વિડીયો કોન્ફરન્સ દ્વારા કરી. આ સ્ટેશનોમાં બરૌની, શિવાન, મુંગેર, થાવે, અરરિયા, નવાદા, રક્સોલ અને લખીસરાય જેવા મહત્વપૂર્ણ સ્ટેશનોનો સમાવેશ થાય છે. આ સ્ટેશનોને શહેરના કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવશે, જેમાં શોપિંગ ઝોન, ફૂડ કોર્ટ, બાળકો માટે રમવાની જગ્યા અને મલ્ટી લેવલ પાર્કિંગ જેવી સુવિધાઓ હશે. આ ઉપરાંત બિહારના રેલવે નેટવર્કમાં સો ટકા વીજીફિકેશન પૂર્ણ થયું છે અને રેલવે લાઇનોના ડબલિંગનું કામ પણ ચાલી રહ્યું છે. રાજ્યમાં નવા રેક પોઇન્ટ્સ અને અંડરપાસના નિર્માણ દ્વારા મુસાફરોની સુવિધાઓમાં વધારો કરવામાં આવી રહ્યો છે. પાછલા પાંચ વર્ષોમાં બિહારને બાર વંદે ભારત ટ્રેનોની સુવિધા મળી છે, જે રાજ્યના પંદર જિલ્લાઓને જોડે છે. આ ટ્રેનોના બાવીસ સ્ટેશનો પર સ્ટોપેજ છે અને પાટણા હાવડા, પાટણા રાંચી અને પાટણા લખનૌ વંદે ભારત ટ્રેનો ખાસ લોકપ્રિય છે. આ યોજનાઓ દ્વારા બિહારના રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નોંધપાત્ર સુધારો થયો છે.
नव निर्माण हो रहा है, અઠ્ઠાણું स्टेशंस का कंप्लीट पुनर्निर्माण हो रहा है बिहार में। प्रोजेक्ट्स जो चल रहे हैं बिहार और बिहार से जुड़े हुए प्रोजेक्ट्स, एक लाख करोड़ रुपए का रेलवे का इन्वेस्टमेंट बिहार के जुड़े हुए रेलवे प्रोजेक्ट्स में एक लाख करोड़ रुपए का इन्वेस्टमेंट हो रहा है। एग्जैक्ट है निन्यानवे हज़ार आठ सौ सतहत्तर करोड़, यानी लगभग एक लाख करोड़। इतने नए प्रोजेक्ट्स चल रहे हैं और इन दस वर्षों में जो काम हुआ है, अद्भुत काम हुआ है। एक हजार आठ सौ बत्तीस किलोमीटर रेलवे की पटरियां बिहार में बनी है। मलेशिया जैसा देश, उसका जितना रेलवे नेटवर्क है, उससे ज्यादा बिहार में रेलवे की पटरियां बनी है। और पूरे भारतवर्ष में अगर देखें हम, चौंतीस हजार किलोमीटर पटरियां बनी है, जो जर्मनी जैसे समृद्ध देश से भी ज्यादा रेलवे नेटवर्क की पटरियां मोदी जी ने इन ग्यारह वर्षों में बनाई।